તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે આપણે અત્યાર સુધી છે ને નાના નાના મિની વ્લોગ બનાવતા હતા એ ઇન્સ્ટાગ્રામના પેજમાં મૂકવા માટે. પણ હવે બહુ બધા ફ્રેન્ડ, જેમ કે આ ભાઈ,
હેલો મિત્રો,
ને બીજા બહુ બધા ફ્રેન્ડ, મારા ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ ને ફેમિલી ફ્રેન્ડ ને બહુ બધા કહેતા હતા કે તમે મોટા વ્લોગ, ડેઈલી વ્લોગ ચાલુ કરો. તો આપણે ડેઈલી વ્લોગ આજથી ચાલુ કરીએ છીએ. તો જેમ તમે નાના વિડીયોમાં જેમ સપોર્ટ કરતા એમ જ તે આપણને આ મોટા ડેઈલી વ્લોગમાં સપોર્ટ કરજો. ને આપણું યુટ્યુબ પેજ છે પિલુભાઈ વ્લોગ્સ, એમાં આવી જાય યુટ્યુબમાં વિડીયો, તો કન્ટિન્યુ હવે બન્યા રહેજો. તો મિત્રો, હું ને રવિભાઈ નીકળ્યા હતા કંઈક નાસ્તો કરવા. અરે આ ભાઈને લઈ લીધા છે. શું કયો જગાભાઈ?
બસ હવે આ બહાર નીકળ્યા છીએ તો નાસ્તો કરવા જવું છે. હવે ક્યાં લઈ જાય છે Pilu Bhai જોઈએ.
Pilu Bhai નહીં હો ભાઈ, આપણા તરફથી કાંઈ નથી, પાર્ટી આ ભાઈ તરફથી. અહીંયા પૈસા જ નથી હમણાં.
ડાયરેક્ટ નામ લેવાઈ ગયો.
ગરીબી હાલે ગરીબી, આ ભાઈ સીધા માથે ચડી. તો મિત્રો, નાસ્તો કરવા હાટું છે ને આપણે જલેબી ફાફડા મંગાવી લીધા છે, જેઠાલાલની ભાવે એવા. હું છે જોરથી બોલ ભાઈ, થોડાક શરમાય છે આજે વિડીયોમાં આવે છે ને એટલે.
શર્મા કાંઈ નથી.
ફાફડા જલેબી ને આ હજી પાછું આવ્યું કંઈક આવું
ગેટ રેડી કરે, આ બધું આવી જાય પછી કરવાનું હતું તારે.
આવી જાય તો એ આપણે ખાવાનું જ છે ને.
ગાંઠિયા બાકી રહી ગયા.
પાછા આવી ગયા. તો કેવો છે ટેસ્ટ? ચાલો ઝપટ બોલાવો.
સંભારો.
ઓકે.
જલેબી.
તો મિત્રો, નાસ્તો કરીને હવે નીકળી ગયા છીએ બહાર. હવે તેને વિચારીએ છીએ કે ક્યાં જવું. જગાભાઈ કહે ક્યાં જવું જગાભાઈ?
હવે કાંઈક વેસુ બાજુ જઈએ ભાઈ.
વેસુ બાજુ. તમારું શું કેવું છે?
એ બાજુ જાય ને એક્વેરિયમ કે કંઈક નેચર પાર્ક છે એમ.
ઓકે. તો મિત્રો, હવે રખડીએ છીએ, જોઈએ શું થાય આગળ, જોયા કરો. તો આપણે આજે છે ને ડ્રાઈવર ચેન્જ કરાવી નાખ્યા છે. રવિભાઈ કહે છે કે તમે થોડીક હાંકો ગાડી, એટલે મેં કીધું હાંકી નાખીએ. જોઈએ આગળ, જોવો તમે કેમ હાકે છે Pilu Bhai, રેડી હાકે છે કે?
મિત્રો, અમે ફરતા ફરતા આવી ગયા છીએ વીઆર મોલમાં. દાદરા જો કેવા મસ્ત છે. આ અમારું સુરત છે હો. ને જો આ વીઆર મોલ ને આ અમારા બે હીરો. હવે જોઈએ અહીંયા કંઈક ખરીદીમાં તો બધા એમ કહે કે બહુ મોંઘું છે. હવે અમે જોઈએ, મોંઘું જ છે જો કે અમે બહુ આવ્યા અહીંયા, એટલે અમને ખબર જ છે કે આ મોંઘું છે, તોય અમે આવ્યા છીએ સ્પેશિયલ રખડવા. રવિભાઈ ખર્ચો કરવાનો કહે છે.
હા.
અહીંયા કઈ છે જ નહીં. અહીંયા ખરીદી કરવા આવવું હોય ને તો ખીચું જોઈએ ગરમ, ને આપણું ખીચું ગરમ નથી. આવડાનું હોય છે તો ખબર નહીં.
આપણું તો છે ને ગરમ. આપણું નથી ભાઈ.
બહુ ગરમ છે, હાથ નહીં.
ગરમ ગરમ બહુ છે માર્કેટ.
આમ ગરમ નહીં, આમ ગરમ હોવું જોઈએ. ડટ્ટા પડ્યા રહેવા જોઈએ, ડટ્ટા. કા ચાલો, હજી બહુ બધું બતાવવાનું તમને મજા આવશે. તો મિત્રો, એકચ્યુઅલીમાં અમે રખડવા નથી નીકળેલા, અમારે એકચ્યુઅલીમાં કામ હતું એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને કામ આ ભાઈને હતું ને કામ કરવા આગળ જઈએ છીએ.
અમારે વન પ્લસ નો ફોન છે, એમાં લાઇનિંગ આવી ગઈ છે, તો એ લાઈન આપણે ઇસ્યુ સોલ્વ કરવા માટે આવેલા છીએ. તો જો દુકાન આવી ગઈ છે તો જઈએ.
દુકાન નો કહેવાય આને, કસ્ટમર કેર ઓફિસ. તો મિત્રો, અહીંયા વન પ્લસના કેરમાં તો આવ્યા હતા, પણ ભાઈનું મોઢું જોઈને લાગતું નથી એનું કામ થયું હોય એવું.
થાય થાય.
એને બીજું એડ્રેસ આપ્યું છે. ક્યાંનું આપ્યું ભાઈ?
Homeland city mall.
ત્યાં શું કરી દે?
ત્યાંની ડિસ્પ્લે ચેન્જ કરી આપશે.
હવે આ ભાઈ એમ કહે છે, આ ભાઈ તો નહીં પણ અંદરથી એવું કીધું છે કે તમે ત્યાં જાઓ તમને ફ્રીમાં આખી ડિસ્પ્લે ચેન્જ કરી દે. હવે ત્યાં જઈએ તો ખબર પડે. તો કેમ કરવું, આજ જવાનું છે ત્યાં?
હા, જવાનું છે ને.
તો હાલો ત્યાં જઈએ. પેલા અહીંયા બધું જોઈ લઈ નાનું મોની હે ને.
હા, નાની નાની વસ્તુ જોઈને પેલા અહીંયા.
તો આ ભાઈને છે ને આ વસ્તુ ગમી ગઈ છે. આવડા મોટા મોલની અંદર આવડી અવડી વસ્તુ ગમી છે, પણ
પણ બહાર આપણે વસ્તુ લઈએ ને એટલે 300 300 રૂપિયા લઈ જાય, એની કરતા મોલમાં સસ્તું છે.
હા, તો એને આ ગમી ગયું છે ને લઈ લીધું છે.
આ કેટલું હશે? 100-150 રૂપિયાનું હશે ભાઈ.
ખબર નહીં, હવે આ ભાઈને પૂછીએ. ભાઈ સ્કેન કરો ને, શું પ્રાઇસ છે?
99.
99, 100 રૂપિયા.
99.
તો નાની એવી વસ્તુ લઈ લીધી છે. હવે બીજું જોઈએ કાંઈ. તો જો હવે વીઆરમાંથી આપણે આવી ગયા છીએ. કયું છે આ ભાઈ રવિ?
Homeland, Homeland city,
homeland mall એવું કંઈક નામ છે, Homeland city mall.
Homeland city.
એમાં હવે અમારે વન પ્લસના કેરમાં જવાનું છે, ભાઈની ડિસ્પ્લે નખાવા. બાકી આજ બીજું કાંઈ ખાસ કામ તો હતું નહીં, નેટ આ કરવા હાટું જ નીકળ્યા હતા, તો આવી ગયા.
તો મિત્રો, આપણે આ કૃષ્ણા નેચરલ પાર્કમાં પહોંચી ગયા હતા. હવે એમાં એવું છે કે આ ભાઈનો ફોન દીધો ને ત્યાં 2 કલાકનું વેઇટિંગ હતું, મતલબ 2 કલાક પછી ફોન આવે એમ હતો. તો વાટે ને વાટે પછી કે ક્યાં જવું ક્યાં જવું, તો આજુબાજુમાં છે ને આ કૃષ્ણા નેચરલ પાર્ક છે. રવિભાઈ ટિકિટ લે છે, 200 રૂપિયા પર પર્સન ટિકિટ છે. જોઈએ હવે અંદર કેવું છે. બાકી અમે આવ્યા નથી, અમે પહેલી વાર જ આવ્યા છીએ આ ભાઈના પ્રતાપે. ના, આ ભાઈ અમારે નવા એડ થઈ ગયા છે. કેમ છે? તો અંદર નેચરલ પાર્કમાં આવી ગયા છીએ. પહેલાં તો આ માછલીયું ને એવું બધું દેખાય છે. જો, બહુ મસ્ત માછલીયું છે, જિંદગી જિંદગી. હા, નાની એવી છે. વાવ.
પેલા ખબર અથાણાની આચારમાં લેવાની.
આ હળી કરે છે, જો આ હક નથી લેવા દેતો અહીંયા માછલાને. કંઈક બહાર નું નીકળી જાય. તો હવે અમે જોયું છે એના કોંડાનું બચ્ચું,
મિની કોંડા,
મિની કોંડા, જે આ ભાઈ નામ લોન્ચ કર્યું છે. ને આ અમારા દુશ્મનની જેમ હાલતા રંગ ફેરવે.
આ પેલા બળજો તારી જેવો, આ બહુ તારી જેવો આંગુડો સાપ બેઠો છે, કેવું મોટું તણાઈ ઉપર ઉતારે.
હા હા. તો મિત્રો, આપણે પોપટ પકડી લીધો છે. ખોટો છે, આ ખોટો છે,
એ સાચો
સાચો પોપટ.
હા, સાચો પોપટ છે.
પોપટ છે કે પોપટી છે?
બોલો મીઠું.
મીઠું ન કરે, આ એક સાસ મારે ડો લાસરા કાઢના.
હા ગોપલા જો આવે છે,
શું છે આ? ખાલી
જો આપણે લોકો ખવડાવે છે. જો
જલ્દી से લઈ ને તો ભાગ જાएगा. હાથમાં લઈ લે. શૂટ સ્ટાર્ટ કીજીએ આપ. થોડા દેરી નજીક જતા રહો, ભલે નજીક જતા રહો, કઈ નહીં કરે, કાંઈ નહીં કરે. ના પાટે
હાલું બહુ ડેન્જર જનાવર છે આ.
ત્રણ ત્રણ હાથ કર્યા છે. કોઈ નથી ખાવું તારે? હે, આ લખણ ખોટું, ઊંધું ટીંગાણું.
આ જો લખણ ખોટું, આ ગોપલાન જેવું લખણ ખોટું.
જો આ લખણ પેલા તારે લખણ ખોટું.
તો મિત્રો બહુ મજા આવે એવું છે વાતાવરણ અહીંયા. તો કેવું લાગ્યું મિત્રો તમને અહીંયા આવીને?
એક નંબર, કાંઈ નો ઘટે ભાઈ, કાંઈ નો ઘટે.
તો રિલેક્સ ફીલ થાય છે.
એટલે અહીંયા ઈંડું છે જો.
આ ટ્રેન્ડિંગ ટ્રેન્ડને ફોલો કરે છે, કેમ કે લાંબા વાળ એને કર્યા છે.
મારી જેવા કરલી.
દાઢી મૂછ બધું લાંબુ કમ્પ્લીટ છે. પાછા લવરિયા તો અહીંયા જ છે, જોવો જો.
લવરિયા?
હા, જો બધા પ્રેમી પંખીડાઓ બેઠા.
લવ બર્ડ છે આ બધા, લવ બર્ડ. જો આ પ્રેમ ચાલે છે.
જો આને પ્રેમ કહેવાય પેલા.
તો મિત્રો અહીંયા છે ને ફોટોગ્રાફીના પૈસા લે છે. તમારે ફોટોગ્રાફી કરાવી હોય ને તો જો અહીંયા ફોટોગ્રાફી થાય છે. એના લોકો જ આવે ને એક ફોટાના 100 રૂપિયા લે.
કે અહીંયાથી લે, જો આમ.
તો હવે તમને છે ને એક વિદેશી પક્ષી બતાવું. એવડી મોટી ચાન્સ છે ને કે તમે વાત જવા દો. જો તમને વિડીયોમાં નાની લાગતી છે પણ આ બહુ મોટી ચાન્સ છે. શું કહેવા માંગે છે ખબર નથી પડતી. આમ પૂતળાની જેમ બેઠા પણ પૂતળા નથી. જો દેખાય
ચશ્મા પહેરીને જો, જો ચશ્મા પહેરીને જો, ન્યા જો, ન્યા જો, કેવા છે?
કેમ બાકી? ભાઈ હેલા આવે છે હવે. મોટું જોતા જ લાગે છે ભાઈનો ફોન રેડી થઈ ગયો હશે. આવે એટલે પૂછીએ, કારણ કે ઓલા કેરમાં ગયા હતા ને ત્યાં તો અમને એમ કીધું હતું કે આ કેરમાં જાઓ. હવે આ કેરમાં આવ્યા એટલે ફોન લગભગ થઈ ગયો કમ્પ્લીટ.
ઓ ભાઈ, આ નવી નાખી હો, નવી કમ્પ્લીટ ચકાચક, આખી ચેન્જ જ કરી નાખી, ડિસ્પ્લે જ ચેન્જ કરી, લીટી ક્યાં જાય, ગાયબ જ કરી નાખે લીટી.
નવી લીટી વહી ગઈ. વાવ.
હાવ
નહીં, એમ જોવા જાય તો વન પ્લસનું કામ તો સારું છે. ઈ બાને નવો તો થઈ ગયો.
એકદમ ફ્રીમાં હો ભાઈ, જો કોઈને કામ હોય ને તો કરાઈ આવજો.
ઓકે, તો ભાઈ હવે ખુશ થઈ ગયા છે. હવે જાય ઓફિસ બાજુ. તો મિત્રો થાકી પાકીને આવી ગયા છીએ ઓફિસે. આપણી નવી ઓફિસ છે. આ ઓફિસનું કામ ચાલુ છે, હજી સીલિંગ બિલિંગ નાખવાનું. કેવું આજ નદી?
બહુ મસ્ત.
તો ઓફિસે છે ને મસ્ત એવો આરામ કરી લીધો ને થાકી ગયો તો થોડુંક માથું બાથું સીડ્યું હતું, આરામ થઈ ગયો મસ્ત એવો. હવે ઘરે બાજુ નીકળીએ છીએ. ગાડી થઈ ગઈ તૈયાર. તો મિત્રો આખો દિવસ રેખડા તમે જોયું જ હશે. આજ આપણો પહેલો વ્લોગ હતો. થાકી ગયો, એડિટ બેડિટ મારીશ હવે આખો વ્લોગ. જોઈ પહેલો દિવસ કેવો એડિટિંગમાં રહી છે. મમ્મી જમવાનું બનાવે છે. મમ્મી શું બનાવો છે?
ભાખરી બનાવું, સેવ
ભાખરી ને સેવ ટમેટાનું શાક. આ મારું ઘર છે, આ મારા પપ્પા છે. તમારે કઈ કેવું છે? કઈ નથી કેવું? હા, બધું બોલો ને, હજી વાર છે એ બધી. કાંઈ નહીં, તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ધીમે ધીમે આમાં આગળ વધીએ. તમે જેમ ધક્કો મારો એમ આગળ વધતા જાવ. મળીએ કાલે નવા વ્લોગમાં.